ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ વિછિયામાં થયેલ પથ્થરમારાના પડઘા આજે પણ સંભળાઈ રહ્યા છે. 85 લોકોને જેલમાં નાખવામાં આવ્યા, જ્યારે તેમને બહાર લાવવા માટે આગેવાનો મથી રહ્યા છે. આ તમામ બાબત વચ્ચે કુંવરજી બાવળિયાનું રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. કહેવાતા કુંવરજી બાવળિયાના રેકોર્ડિંગમાં કુંવરજી ભાવનગરના આગેવાનો સાથે સરખામણી કરે છે અને કહે છે કે કોઈ નહીં આવે. સાંભળો.
પુરજીભાઈ જય માતાજી, બસુભાઈ ભાલિયા બોલો.
જય માતાજી.
હવે આપણા સમાજના કંઈક 85 એફર છે સાહેબ, એનું શું હવે લાઈન?
ક્યાંથી બોલો?
હું બસુભાઈ ભાલિયા બોલું, બગદાણા.
હા, હું એની ઉપાધિમાં જ છું. તમે બગદાણાવાળા મારી ચિંતા કરવા માંડી ગયા.
પણ એમ નથી, પણ કહેવાનો.
સાંભળો તો ખરા, તમારે સિહોર ને બગદાણા ને પાલીતાણા વાળા તમારે ભલામણ ને તમારું ખેતર ભેળાઈ જાય ત્યારે કોઈ લુંભોય બહાર નીકળતો નથી.
હા બસ, ભાઈ અમારે તમારી માથે જ હોય ને બધું.
ના ના, મારી માથે હોય તો સિહોર વાળાના આ ડોહા કોઈ કે બે વિડીયો નાખ્યા મારી વિરુદ્ધમાં તે પાલીતાણા સિહોર વાળાએ.
ઈ હા હા,
તમારે ત્યાં જે ભાવનગરની અંદર હળગી જાય ત્યારે કોઈ ડોહો બહાર નીકળતો નથી. કોકના બાપના હરાજ નાખવા નીકળ્યા તમારે ભાવનગર વાળા.
વાત તમારી સાચી છે, પણ અત્યારે અમે
હા, હું બેઠો જ છું, સાંભળો. એ તો હવે આપણે કોકના ઘરમાંથી કાગળ પાણા ફેંકવા જાય તો ડોહા મારે જ ખરા જ તે ને.
હા હા, ઈ તો
સામેથી હું કામ ખાવાનું હોય, કોકને ઉશ્કેરે એટલે હાલી નીકળીએ.
હા, ઈ તો મેં ભાડ્યું છે, ઓલા વિડીયો જોયા ને એટલે મેં કીધું આપણે.
હા, આપણને સામેથી ઉશ્કેરે અને પછી આપણે પાણા બાણા ઘા કરવા જાય તો એની જવાબદારી તો ખરી ને. હાવ એ થોડા 250 હતા, 250 ડોહા 85 જ રાખ્યા.
હા હા, પણ તો એ અત્યારે શું છે, અત્યારે તો આપણો સમાજ છે, કોને ફોન કરે?
હા, વાત સાચી છે, પણ તમે ઉપાધિ ને આ બાત ને વિડીયો નાખે છે ને કયો કે કોઈ અમારો ધારાસભ્ય બંગડી, અમને બંગડી જ પહેરી લીધી છે, એટલે અમારે હવે ક્યાં હું બીજું કરવાનું છે.
નહીં, એ વાત મેં વિડીયો બધા જોયા, પણ મેં કીધું જો હું તમારી ભેગો ખબર 25 વર્ષ રહ્યો
હા, વાત સાચી છે, પણ તમે ભાવનગર વાળાએ કોઈ એને કીધું કે તમારો ડોહો ને બેઠો છે ને એટલે આ બીજું જોઈ રહે, નહીં તો ત્યાં કોઈ હું ડુંભોય પૂછવા વાળો નથી ગાંધીનગરમાં.
અને તમારી હારે હું જેટલી મિટિંગ કરીને આપણે કોંગ્રેસમાં એટલી ઘડી હું તમારી હારે રહ્યો.
સારું હતું, 250 હતા એમાંથી હવે 85 રહ્યા, બાકીના બધા જ કાઢી દીધા છે.
એટલે થોડુંક મેં કીધું આપ, મેં તો મારા પણ સંબંધ લેવલે મેં ફોન કર્યો હતો.
ના ના, બરાબર છે, પણ હું આજે અહીંયા જ છું.
સમગ્ર વાત કંઈ તેવી છે કે જસદણ પંથકમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી હતી.
ગેરકાયદે બાંધકામ અંગે અરજીઓ કરનાર ઘનશ્યામ રાજપરા પર જસદણ પંથકના 7 લોકોએ કુહાડી ધોકા લઈને ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઘાયલ થયેલા ઘનશ્યામ રાજપરાને વીંછિયા અને ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ઘનશ્યામ રાજપરાનું મોત થયું હતું. ઘટનાના પડઘા સમગ્ર વિંછિયામાં પડ્યા હતા. વિંછિયાના મેન ચોક ખાતેથી સેવા સદન સુધી શરૂઆતમાં રેલી યોજવામાં આવી. મૌન રેલી બાદ વિંછિયા બંધ પાળવામાં આવ્યું. જે બાદ આરોપી પકડાતા અને સરઘસ નીકળશે તેવી વાત સાથે મોટી માત્રામાં લોકો ભેગા થયા હતા. પથ્થરમારો થયો અને 80થી પણ વધુ લોકોને જેલમાં ધકેલવામાં આવ્યા. હવે કેબિનેટ મંત્રી અને કોળી સમાજના આગેવાન કુંવરજી બાવળિયા પર સવાલ થઈ રહ્યા છે. Bureau report, Gujarat Tak.